પોલીસ સ્ટેશન પીએસઆઈ લાંચ લેતા ઝડપાયા હતા રૂપિયા ચાલીસ હજાર ની લાંચ લેતા વડોદરા એસીબી પોલીસે આરોપીને માર નહી મારવા અને વહેલા જામીન મુક્ત કરવા માટે લાંચ માંગી હતી વડોદરા એલસીબી પોલીસે પીએસઆઈ એમજી લિંબોલાને ડિટેલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે મળતી વિગતો મુજબ ફરિયાદીના માસીના દીકરા તથા તેના મિત્રો ઉપર સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કર્યો હતો આ ગુનાની તપાસા કમના આરોપી કરી રહ્યા હતા આગુનાના કામ એ આરોપીને નહીં મારવા અને વેલા જામીન મુક્ત કરવા આરોપીએ ફરિયાદી પાસે લાંચની માંગણી કરી હતી ચાલીસ હજાર રૂપિયાની લાંચ ફરિયાદી આપવા નહોતા માગતા જેથી એસીબીનો સંપર્ક કર્યો હતો વડોદરા એલસીબી લાંચનો છટકો ગોઠવ્યો હતો આ લાંચના છટકા દરમિયાન આરોપી ફરિયાદી સાથે આરોપીએ હેતુલક્ષી વાતચીત કરી હતી લાંચના નાણા સ્વીકારી પકડાઈ જતીને ગુનો કર્યો હતો કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે